ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે મનુષ્યને આત્મા જ્ઞાન જીવનમાં કેમ નથી ઉતરતું? ગમે તે રમક ચમક, ઢોલ ધબકારા, નાચવું વગેરે બધાને આનંદ આવે છે અને ખરેખર આત્મા જ્ઞાન જો જીવનમાં ઉતરે તો 84 લાખ જોનીના ચક્કર ફરવામાં, મતલબ કે જે છે ને, ફેરી દુઃખ વેઠવું ન પડે. છતાં માણસને એવું આત્મા જ્ઞાન કેમ નથી ઉતરતું? તો જે જનક રાજા સુખદેવજીની 21 દિવસની પરીક્ષા લઈને જ્ઞાન આપે છે, તેથી તે જીવન મુક્ત થાય છે. એક જ વાર મતલબ કે એને જ્ઞાન સમજાયું. તે સુખદેવજીએ મેરુ પર્વત મધ્યે એકલા બેઠા હતા. તેમના પિતાજી વ્યાસને પૂછ્યું કે પિતાજી, મને તમો આ સંસારમાં પાખંડ કેવી રીતે ઉત્પાદન થયેલા છે અને તે પાખંડ છોડીને કેવી રીતે શાંતિ થાય તે કહો. અને બીજું કે આત્માને જેમણે જાણ્યો છે તે જ્ઞાન તમે કહો. ત્યારે વ્યાસજીએ કહ્યું કે તું તે જ્ઞાન માટે મિથિલા નગરીમાં જનક રાજાના પાસે જા, તે તને બધું જ બરાબર સમજાવશે. એટલે સુખદેવજી જનક નગરીમાં આવીને છડીદારને ખબર આપી કે હે રાજનું, વ્યાસપુત્ર સુખદેવજી આપના દ્વાર ઊભા છે. તે જાણી જનકે સુખદેવજીની પરીક્ષા માટે જનક રાજાએ ઉત્તર આપ્યો નહીં કે ભલે ઊભા રહે. તે સુખદેવજી 7 દિવસ ત્યાં ચૂપ રહ્યા, ખાધા પીધા વિના 7 દિવસ. વિચારો, 7 દિવસ. પછી 7 દિવસે ફરી સુખદેવજીએ છડીદારને કહ્યું કે જાઓ કે સુખદેવજી આવ્યા છે. તો પછી 7 દિવસ સુધી એને ખાલી દરવાજાની અંદર પ્રવેશવા દીધા, પણ બીજું કાંઈ હજી મતલબ પૂછ્યું નહીં. વળી એમને ફરી 7 દિવસ થયા ત્યારે કહ્યું કે હું વ્યાસનો પુત્ર સુખદેવજી તમને મળવા આવ્યો છે. તે 7 દિવસ સભામાં પ્રવેશ થવા દીધું, પણ હજી જનક રાજાએ એને પૂછ્યું નહીં. અને એમ 21 દિવસ થઈ ગયા પછી એને હજી જ્ઞાન ના આપ્યું. એમને શું કર્યું કે સુખદેવજીને ભોજન જમાડવા આમ રાજાએ અપ્સરા જેવી, મતલબ કે સ્ત્રીઓ જોડે મનગમતા ભોજન થાળ લઈ ને જનક રાજાને, મતલબ કે આ જનક રાજાએ મોકલ્યું કે જાઓ, આ સુખદેવને જમાડો. તો સુખદેવજી કહે છે કે હું ભોજન જે જમવા નથી આવ્યો, હું તો જ્ઞાન લેવા આવ્યો છું. એને ભોજન ત્યાગ કર્યો. ત્યારે જનક રાજાએ સુખદેવજીને પૂછ્યું કે તમારી શું ઈચ્છા છે? ત્યારે સુખદેવજીએ કહ્યું કે હે ગુરુ, આ સંસારમાં આ પાખંડ કેવી રીતે ઉત્પાદન થયા છે અને તે કેમ શાંત થાય તે મને જલ્દી કહો. પછી જનક રાજાએ કહ્યું કે જે બુદ્ધિની અંદરનો જે સાર છે તેની અંદરનો પણ જે સાર છે, એટલે જો સાર એટલે પરમાત્મા, વળી ખ્યાલ રહે, સાર એટલે પરમાત્મા છે, તેને જાણવાથી તુરત જ મનુષ્ય જીવન મુક્ત થાય છે. જે આ દેખાય છે તે દ્રશ્ય દેખાય નહીં, આમ દેખાય છે પણ મતલબ એ દેખાય નહીં, એવું જે જ્ઞાન વડે મનમાંથી દ્રશ્ય જો સાફ થઈ જાય તો આ મનમાં શાંતિ થાય છે. આ મહો ઉપનિષદ પાના નંબર 385માંથી આ પુરાવો છે. તો વાસનાનો પૂરો ત્યાગ કરવો એ જ ઉત્તમ મોક્ષ છે અને સત્ય પુરુષો શુદ્ધ કર્મ કરે છે. શુદ્ધ પુરુષો ખોટું ફરી કરતો નથી, તે જીવન મુક્ત કહેવાય છે. જે પદાર્થોની ઈચ્છા રાખે છે તેને બંધન લાગે છે અને પદાર્થોની ઈચ્છા છોડી દે છે એ જ મોક્ષ પામે છે. જેને તપ વગેરે બીજા ભૌતિક ભોગો જોઈતા નથી તે આ લોકમાં જીવન મુક્ત છે. સંયમ પ્રમાણે ની આપત્તિઓમાં જે સુખ દુઃખમાં જે હર્ષ કે દુઃખ લાગે નહીં તે જીવન મુક્ત કહેવાય છે. જેનું અંતકરણમાં હર્ષ, શોક, દુઃખ, શંકા, ક્રોધ, લોભ, ધર્મ, પાપ, પુણ્ય, દીનતાનો સંબંધ નથી તે જીવન મુક્ત છે. વિચારો, પાપ પુણ્ય પણ કાંઈ નહીં, પુણ્ય પણ નહીં. જે અહંકારની વાસનાને માયામાં લીલાનો ત્યાગ કરી જે ધ્યેય વસ્તુનો ત્યાગ કરે છે તે જીવન મુક્ત છે. જેના આત્મામાં વૃત્તિની ઈચ્છા છે, અનિચ્છાથી નથી, અને જે સુષુપ્ત અવસ્થામાં રહ્યો હોય તેવું વર્તન કરે છે તે જીવન મુક્ત કહેવાય છે. જે આત્મા વિશે રમણ કરતો બેસી રહે અને પૂર્ણ અને પવિત્ર મનવાળો હોય, સર્વ શાંતિને પામ્યો હોય, આ લોકમાં કંઈ પણ ઈચ્છતો નથી અને જે સ્નેહથી રહે છે તે જીવન મુક્ત કહેવાય છે.
મૌનધારી, અહંકાર વિનાનો, મન વિનાનો, વેર ઈર્ષા વિનાનો થઈને જે કર્મ કરે છે તે જીવન મુક્ત કહેવાય છે. જેને બધા જ ઉપરથી સ્નેહ જતો રહ્યો હોય અને સાક્ષીની જેવું વર્તન કરતો હોય તે જ જીવન મુક્ત કહેવાય છે. જેને મનમાં વિચાર છોડી દીધા હોય તે જીવન મુક્ત છે. જે દેખાતી વસ્તુ બધી જ તજી દીધી હોય તે જીવન મુક્ત છે. જે કડવું, ખાટું, ખારું, તીખું, મીઠું, તુરું, જે સ્વાદ વિનાનું કે સ્વાદવાળું એ બધું જ સરખું માનીને જે ખાય છે તે જીવન મુક્ત કહેવાય છે. જેને ઘડપણ, મરણ, આપત્તિ, રાજ્ય કે ગરીબાઈ વગેરે અવસ્થામાં સમાન ભાવે રહે છે એમ માની જે ભોગવે છે તે જીવન મુક્ત કહેવાય છે. જેને સંસારનું જ્ઞાન શાંત થયું હોય, કળા હોય છતાં જે કળા વિનાનો રહે છે અને જે ચિત્તવાળો હોય છતાં ચિત્ત વિનાનો છે, જે સર્વ પદાર્થોનો વ્યવહાર કરતો હોય છતાં જાણે તે પારકાઓ માટેના જ વ્યવહાર કરતો હોય તે જીવન મુક્ત કહેવાય છે. પછી પોતાનું શરીર મૃત્યુનું વશ થાય છે ત્યારે જીવન મુક્ત કહેવાય છે. પદનો ત્યાગ કરી તે પુરુષ પવનની જેમ શુદ્ધ પામે તેમ જીવન મુક્ત પામે છે. એ વિદેહ મુક્ત જન્મતો નથી કે મરતો નથી, તે સતું નથી, અસતું નથી, હું નથી કે બીજો નથી. તે પછી શાંત અને ગંભીર તેજ નથી કે ફેલાયેલું અંધારું નથી, માત્ર વર્ણની શકાય એવું અસ્પષ્ટ કંઈક જ સતું બાકી રહે છે. એ જ શૂન્ય નથી, કોઈ આકાર પણ નથી, દ્રશ્ય નથી, દર્શન નથી. દર્શન તો ખોટા ફાંફા મારવા જાય, જડ પથરાના દર્શન કરાવે કોઈ સમાધિના મૂર્તિને, એ કાંઈ દર્શન. પરમાત્માના જે સ્વભાવ એને ગુણકર્મ જીવનમાં ઉતારવા એ સાચું દર્શન છે. તો એને ભૂત કે પદાર્થ પણ નથી ને પણ ભૂત પદાર્થ કાંઈ વળગતા પણ નથી. વળી એ તો અનંતપણે રહેલું કેવળ સતું જ હોય છે. એનું સ્વરૂપ કોઈ પણ વ્યવહાર રૂપ જ નથી, કેવળ પૂર્ણથી પણ પૂર્ણ આકૃતિ હોય છે. તે માત્ર ચેતન અનંત ગણપણ વિનાનું મંગળ સ્વરૂપ આદિ મધ્ય અંત વિનાનું અને નિર્દોષ જે છે તે જ આ અનાદિ વસ્તુ છે. અને તે જ દ્રષ્ટા, દર્શન, દ્રશ્ય એવું કાંઈ જ નથી. હે સુખદેવજી, પોતાના સંકલ્પથી બંધાય છે અને સંકલ્પને છોડી દેવાથી મુક્તિ થાય છે. તમે પોતે જ પોતાની મેળે ગયે તથા પરમાત્મા છે તે સર્વને વ્યાપીને રહેલો છે. આ ગીતા અધ્યાય 13, 16માં પુરાવો છે ને 13માં પુરાવો છે, 13મા અધ્યાયના 13મા શ્લોકમાં. હે સુખદેવજી, બુદ્ધિની બહારનું તથા અતિશય અંદરનું તમે જુઓ છો છતાં નથી જોતા, કેમ કે તમે સપણ કેવળ સાક્ષી છો. તે સાંભળી સુખદેવજી શાંત થઈને પોતાના આત્મામાં પામ્યા. તેમને શોક, ભય તથા મહેનતનો ભાર ઉતરી ગયો. બધી જ ઈચ્છાઓ જતી રહી અને શંકાઓ છૂટી ગઈ. તે અખંડ સમાધિ માટે મેરુ પર્વતની શિખરે હજારો વર્ષ સુધી આત્મા સ્વરૂપમાં સમી ગયા. એ સુખદેવજીની પદાર્થની છોડી દેવાથી શુદ્ધ થયા. એ સુખદેવજી પદાર્થોને છોડી દેવાથી શુદ્ધ થયા છે ને આપે પદાર્થો છોડતા જ નથી અને પાણીના ટીપાની જેમ સમુદ્રમાં ભળે છે તે એકતા પામે છે, તેમ પોતે વાસના છોડીને પવિત્ર આત્મા સ્વરૂપમાં એકતા પામ્યા. આમ તો સુખદેવજીને જન્મથી જ વૈરાગ થયો હતો, છતાં જનક રાજા પાસે જ્ઞાન લીધું હતું. આ પુરાવો છે. તો આ મૌની ઉપનિષદમાં આમ તો કરોડો કલ્પોએ તત્વનું જ્ઞાન થતું નથી, તે જીવતા સદગુરુથી તરત જ થાય છે. આ ત્રિપુરા વિભૂતિ મહાનો નારાયણ ઉપનિષદ પાના નંબર 325નો પુરાવો છે. હવે જે પ્રાણ તથા અપાનને એક કરી કુંભક ધારણ કરે છે અને પછી નાકને ટેરવે દ્રષ્ટિ રાખી અને ભાવનાથી બેસીને બે હાથની આંગળીઓ વડે આ મુદ્રા કરી ને પ્રાણાયામનો નાદ સાંભળે છે, પછી તેમાં લીન થાય છે, તેને કર્મોનું બંધન લાગતું નથી. સૂર્યના ઉગવાથી તથા આથમવા સુધી કર્મ કરવાના હોય છે, પણ એ કોઈને? અજ્ઞાની માણસને. પરંતુ ચેતનરૂપી સૂર્ય તો ઉગતો જ નથી કે આથમતો નથી. જે પરમાત્મા જે ચેતનરૂપી સૂર્ય છે ને, કે અહીંયા ઉગતોય નથી ને આથમતોય નથી. તેથી તે પરમાત્માના જે દર્શન કરનારને કોઈ કર્મ કરવાના રહેતા જ નથી. જે શબ્દ કામનો લય થવાથી મનુષ્ય દિવસ અને રાત વિનાનો થાય છે. પછી બ્રહ્મજ્ઞાન થવાથી તેને ઉન્મની અવસ્થા પ્રાપ્ત થાય છે. તે ઉન્મની અવસ્થામાં મન વિનાનો એ થાય છે. પછી તેની નિશ્ચિત અવસ્થા તે તેનું ધ્યાન છે. એના માટે પછી બીજું કાંઈ નથી. નિશ્ચિત આમ નક્કી થઈ ગયું એ ધ્યાન છે. પછી સર્વે કર્મો છોડી દેવા તે એનું આવાહમન છે. કામ સર્વે કર્મ છોડી દેવા.
અને નિશ્ચલતા એ આસન છે. નક્કી થઈ ગયું એટલે આસન, એને પછી કાંઈ આમ સેપરેટ બેસીને આસન કરવાની જરૂર નથી રહેતી. અને મનરહિત થવું તે એને પાદ છે. નિત્ય મનરહિત સ્થિતિ તે અધાર્ય છે. આમ પછી અધાર્ય કાંઈ કરવાની કાંઈ જરૂર નથી પાણી ચડાવવાની. નિત્યનો પ્રકાશ અપાર અમૃત વૃત્તિ તે એનું આમ સ્નાન છે. એના માટે કોઈ સ્પેશિયલ સ્નાન કરે તો ભલે, ન કરે તો કાંઈ જરૂર નથી. સ્નાન થતાં શરીરના ઉપરનો મેલ સાફ થાય, કાંઈ અંદરનો સાફ થાય. બ્રહ્મ એવી ભાવના તે ચંદન છે. પછી એને ટીલા કરવાની કાંઈ જરૂર નથી. જ્યાંથી ટીલા કરે ત્યાંથી અજ્ઞાની કહેવાય. પછી દર્શન સ્વરૂપે સ્થિતિ તે અક્ષય ચોખા છે. આ પરમાત્મા ઠસોઠસ અહીંયા છે, એના જે આમ દર્શન કર્યા એ જ મતલબ કે જે છે ને પ્રદક્ષિણા છે. તે હું છું એવો ભાવ તે નમસ્કાર છે. મૌન તે સ્તુતિ છે. આ મૌન થઈ ગયો, બસ ચૂપ થઈ ગયો, એ જ સાચી સ્તુતિ છે. અને સર્વ પ્રકારે સંતોષ તે વિસર્જન છે. જે એમ જાણે છે તે બ્રહ્મરૂપ થાય છે. આ માંડલ્ય બ્રાહ્મણ ઉપનિષદ પાના નંબર 281થી 283નો આ પુરાવો છે. તો જાગ્રત અને નિંદ્રામાં પણ જ્ઞાન રહેવાથી બ્રહ્મવેત્તા થાય છે. જેના સર્વે સંકલ્પો નાશ થયા હોય તેના જ હાથમાં મુક્તિ વરેલી છે. તે જાગ્રત અવસ્થામાં રહેલો જીવ પ્રકૃતિ માર્ગમાં આસક્ત થાય છે ને પાપના ફળ રૂપે નરક વગેરેને પામે છે. શુભ કર્મનું ફળથી સ્વર્ગની ઈચ્છાથી જન્મ બંધન થાય છે અને નિવૃત્તિ માર્ગથી જીવ સંસારને તરવા માટે ગુરુને આશ્રય કરી કામાદિનો ત્યાગ કરે છે. તેને વિવેક થાય છે. હું બ્રહ્મ છું આવા અનુભવને લીધે વેદની સર્વે વાસનાઓ છૂટે છે અને ધ્યાનથી પરબ્રહ્મના સ્વરૂપને પામી જીવતા જ મોક્ષ પામેલો આ આત્મા છે. આ આત્માને મતલબ કે જીવતા જ જ્ઞાન થઈ જાય, પોતાના સ્વરૂપમાં મતલબ ભાન થઈ જાય, એ જીવતા જ મોક્ષ પામેલો સમજો. આત્મા ચક્ષુ આદિ બાહ્ય પ્રપંચથી ઉપરાંત પામે છે. તે આત્મા રૂપે જુએ છે, અહંકાર છોડે છે અને હું બ્રહ્મ છું એમ ચિતવતો આ બધું જ આત્મા છે એવી ભાવના કરે છે. તે યોગી સર્વે પ્રકારે પરિપૂર્ણ થઈ તુર્યાતીત બ્રહ્મ સ્વરૂપ થાય છે. તે સર્વ દેશોમાં પ્રચાર કરવાના સ્વભાવવાળો થાય છે. તેઓ ગીતા અધ્યાય પ્રમાણે મતલબ જીવન જીવે છે, તે જીવન મુક્ત થાય છે. તેને ઇન્દ્ર કરતાં પણ વધુ આનંદવાળો પરમ યોગી થાય છે. તો એ જોગી થયા પછી તેમને મતલબ જે છે ને ચેતન સ્વરૂપનું ભાનમાંથી એ પછી ખસતો નથી. સુખ દુઃખને સમાન સમજે છે. પથ્થર તથા સોનાને તે સમાન સમજે છે. આ ગીતા અધ્યાય 14:19-24માં પુરાવો છે. જે મનુષ્ય પ્રભુમાં શ્રદ્ધા રાખે છે, તે ભગવાનના મતનું આચરણ કરે છે, તે મનુષ્ય પણ કર્મના બંધનમાંથી મુક્ત થાય છે. આ ગીતા અધ્યાય 3:31માં પુરાવો છે. પણ જે અંધશ્રદ્ધાથી જો ભગવાનના મંત્રમાં મતમાં ભગવાનના મતમાં દોષ જુએ છે તે મૂર્ખા છે, તેને જ્ઞાન જ નથી. ગીતા અધ્યાય 3:32માં પુરાવો છે. હે પાર્થ, નિત્ય કામ એટલે મિથુન રૂપી અગ્નિ નિત્યનો દુશ્મન છે, તેથી જ્ઞાનીઓનું જ્ઞાન ઢંકાઈ જાય છે. આ ગીતા અધ્યાય 3:39માં પુરાવો છે. વળી ધર્મ અનુકૂળ કામ મિથુન તે પણ ભગવાન છે. આ ગીતા અધ્યાય 7:11માં પુરાવો છે. હે પાર્થ, ધન યજ્ઞ કરતાં જ્ઞાન યજ્ઞ ઉત્તમ છે. સર્વ કર્મો અને પદાર્થો જ્ઞાનમાં સમાઈ જાય છે. ગીતા અધ્યાય 4:34માં પુરાવો છે. તો એ જ્ઞાન જાણીને ફરી મોહ નહીં કરે તો તું બધા પાપીઓથી પણ વધુ પાપી હઈશ, તો પણ જ્ઞાન વડે બધા પાપો છૂટી જશે. આ ગીતા અધ્યાય 4:35-36માં પુરાવો છે. આમ છતાં જો તું આ ધર્મવાળું યુદ્ધ નહીં કરે તો તને કર્તવ્ય પાલન ન કરવાનું પાપ લાગશે. આ ગીતા અધ્યાય 2:23માં પુરાવો છે. અને સુખ દુઃખને સમાન ગણીને યુદ્ધ કરવાથી તને પાપ લાગશે નહીં. આ ગીતા અધ્યાય 2:38માં પુરાવો છે. જેમનું પાપ પુણ્યરૂપી મેલ નાશ પામ્યો છે અને જેઓ સર્વ પ્રાણીઓના હિતમાં રહે છે એવા મનુષ્ય ભગવાનને પામે છે. આ ગીતા અધ્યાય 5:25માં પુરાવો છે. જેમનું જ્ઞાન હરાઈ ગયું છે તે મનુષ્ય દેવી દેવતાઓને શરણે જાય છે, પરંતુ તે ઓછી બુદ્ધિવાળાને જે ફળ મળે છે તે નાશવંત છે. ગીતા અધ્યાય 7:23, 22-23માં પુરાવો છે. તો દેવોથી મળે એ બધું ફળ નાશવંત હોય, ભગવાન મળે નું જે ફળ મળે એ મોક્ષ હોય, એ નાશ ન થાય. જે ભગવાનને જન્મ વિનાના માને છે એને જુઓ, જૂના આદિ ઘણા યુગોમાં પહેલાંના માને છે તે મનુષ્ય જ્ઞાની છે, તેના સર્વે પાપો છૂટી જાય છે. આ ગીતા અધ્યાય 10:3માં પુરાવો છે. તો આ જન્મે ને મરે નહીં ને જૂના હોય એવાને જે માને એને જે છે ને સર્વે પાપો આમ બળી જાય છે, પાપો ખતમ થઈ જાય છે. હે પાર્થ, આ લોકમાં કલ્યાણકારી કર્મ કરનારો તે યોગ ભ્રષ્ટ સાધક પુણ્યકર્મ કરનારા શ્રીમતોને ઘેર જન્મે છે. આ ગીતા અધ્યાય 6:40-41માં પુરાવો છે. અને તમોગુણી આહાર કરે છે તે મૃત્યુ પછી મૂઢ યોની પશુ પંક્ષીને વૃક્ષ વગેરેમાં જન્મે છે.
ગીતા અધ્યાય 14:15માં પુરાવો છે. તો સાત્વિક મનુષ્યો દેવોને પૂજે છે, રાજસી મનુષ્યો યક્ષનો અને રાક્ષસોને પૂજે છે, તામસી લોકો ભૂત પ્રેત વગેરેને જડ વસ્તુને પૂજે છે. આ ગીતા અધ્યાય 17:4માં પુરાવો છે. જે મનુષ્ય જ્ઞાન ભક્તોને બતાવે છે તે પ્રભુને પ્રિય લાગે છે. એ ગીતા અધ્યાય 18:68માં પુરાવો છે. તો ફરી કોઈ પણ રોગ ન થાય તે માટે ઉપાય જાણો. આજથી ચરબીવાળો વાસી ખોરાક ખાવાનું છોડી દો, ગીતા અધ્યાય 17:8થી 10 મુજબ. અને દૂધની બનાવટ, વાસી બનાવટો છોડી દો. ખાંડ અને ખાંડની બનાવટ છોડી દો અને રિફાઇનરી તેલની બનાવટો છોડી દો. પડીકાની વસ્તુ બગડી નહીં, એમાં કેમિકલ મિક્સ કરે છે, એમાં એ વસ્તુને સ્પ્રે કરે છે, એટલે એ વસ્તુ તમે ન ખાઓ. અને જે હોટલોનું કે લગ્નમાં મતલબ કે જે છે ને રિફાઇનરી કેમિકલવાળા ભેળસેળ તેલ વગેરે વાપરે છે, તે ચા, કોફી કે દૂધ કે કેસીન નાખેલો ચીકણો પદાર્થ આપણા આંતરડામાં ચોંટી જાય છે. તે ગ્લુકોઝ કે ચાંદીની વરખમાં કે સોનાની વરખમાં કે કેસર વગેરેની વરખમાં, મીઠાઈમાં એ ખરાબ ભેળસેળવાળું વપરાય છે. તેથી તે બહારનું ખાવું છોડી દો તો જ રોગ મટશે. અને ક્રીમ, પાવડર, સાબુ, પરફ્યુમ, સ્પ્રે, શરબત, આઈસ્ક્રીમ, ટૂથપેસ્ટ વગેરે કેમિકલ તે બધા માટે છોડી દો અને વાળ કાળા કરવાનું છોડી દો અને વિરુદ્ધ આહાર છોડી દો તો રોગ મટશે. અને પાણી પણ ઘણું શુદ્ધ લેવું જોઈએ, પાણી પણ નુકસાન કરે છે. તો જળ તત્વ શાકમાં જે આપણે જે લીલો તાંદળજો, લીલો જે તાંદળજો, રંજકો, છબર, ઘઉંના જવારાનો લીલો રસ લો, તેમાં જો સંતોષ ન થાય તો શાક લો, તે છતાં સંતોષ ન થાય તો ફળફળાદી લો, તેમાં છતાં સંતોષ ન થાય તો મતલબ કે ફણગાવીને કઠોળને અનાજ લો, તો જ તમે રોગમુક્ત થશો. અને જો આવો આહાર કરશો તો જ તમે મતલબ કે ભક્તિમાં આગળ જશો. તો નિરાકારને જે ઓળખે છે તે એક પળમાં જ પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયે ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે જ્ઞાન પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં રવિવારનું મળે છે અમદાવાદની અંદર. હું સર્વને મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, એટલું કહી હું મારી વાણી વિરામું છું.